Audio Jungle.
Hello, તો આજે આપણે સમજવાનું છે કે ભાઈ ભગવાન સાથે ઋષિમુનિઓ કોન્ટેક્ટ કેમ કરી શકે? પહેલાના સમયની અંદર ભગવાન બધાને પ્રસન્ન કેમ થતા? હવે વિચારવા જેવી વાત કે કોઈ બ્રહ્મદેવનું બ્રહ્મદેવનું તપ કરતો હોય કે ઓમ બ્રહ્મદેવાય નમઃ, તો કોઈ દિવસ જોયું છે કે ઇન્દ્ર પ્રગટ થઈ ગયા? આવું કેમ નહીં થતું હોય? એના માટે એક બેસ્ટ એક્ઝામ્પલ આપું. તમે મને કોલ કર્યો છે, મારો નંબર છે nine zero six seven zero eight three પછી બ્લેન્ક બ્લેન્ક બ્લેન્ક, પાછળના બધા નંબર કહેવા જરૂર ના હોય. તમે મને કોલ કરો છો, આ આપણી ફ્રીક્વન્સી છે, તમે મને કોલ કરશો મને જ ફોન આવશે. એવી રીતે જ્યારે તમે ભગવાનને યાદ કરો છો, કોઈ માણસ છે કોઈ એક ભગવાનને પૂજે છે, તો જે ભગવાનનું ધ્યાન સતત ધરે તો એની ફ્રીક્વન્સી માત્ર ને માત્ર એ ભગવાન સુધી જ જાય, બીજા કોઈ ભગવાન સુધી એ ફ્રીક્વન્સી પહોંચે નહીં. એટલે પહેલાના સમયમાં જ્યારે લોકો તપ કરતા, રાક્ષસો દાનવો જે વરદાન મેળવવા માટે તપ કરતા ને ત્યારે શું કરે? તો કે કોઈ એક ભગવાનનું ધ્યાન ધરે. નહીં, કદાચ આજના સમયમાં આપણે ગમે એટલું કહીએ, પણ ત્યારે એ સમયમાં એવું માનવામાં હતું કે વીસ હજાર વર્ષ, ત્રીસ હજાર વર્ષ, ચાલીસ ચાલીસ હજાર વર્ષ સુધીની કઠોર તપસ્યા. મતલબ તમે એકને એક ફ્રીક્વન્સી ઉપર કોલ કરી જ રાખો, કરી જ રાખો, કરી જ રાખો, તો શું થશે? છેલ્લે તો ફ્રીક્વન્સી મેચ થવાની જ. અને એટલા બધા તપ કર્યા પછી જેટલી સ્ટ્રોંગ ફ્રીક્વન્સી હોય, એટલે ભગવાન જે જગ્યાએ બેઠા હોય ભગવાનની ફ્રીક્વન્સી મેચ થઈ જશે અને પછી ભગવાન પ્રસન્ન થશે. ને એના બદલામાં માગશે શું? રાક્ષસ વરદાન. તેવા ઘણા બધા રાક્ષસોના ઉદાહરણો આપણી પાસે છે આપણા ઇતિહાસની અંદર, આપણા પુસ્તકોની અંદર, જેમ કે રાવણ, મહિષાસુર, ત્રિપુરાસુર, આ એવા રાક્ષસો છે જેની ભગવાન પાસેથી વરદાન માંગ્યા અને પછી ભગવાનને જ ચેલેન્જ કરી દીધી. કેમ કે આ એવા વરદાનો હોય, જેમ કે રાવણના વરદાન કેવું હતું? તો કે ભાઈ એને દેવ, દાનવ, યક્ષ, ગંધર્વ, કિન્નર્વ, નાગ કોઈ ન મારી શકે. રાવણ એકમાત્ર અભિમાન કરી ગયો, એને માનવનું નામ ન લીધું. એટલે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ અથવા ભગવાન શ્રી રામે મનુષ્ય તરીકે જન્મ લઈ અને રાવણ જેવા રાક્ષસનો વધ કર્યો. પછી હવે ત્રિપુરાસુરની વાત કરીએ કે ભાઈ ત્રિપુરાસુર, ત્રિપુરાસુર એટલે ત્રણ એવા રાક્ષસ ભાઈઓ હતા જેને મહાદેવનું તપ કર્યું. મહાદેવનું તપ કરી વર્ષો સુધી તપસ્યા પૂરી કરી ને ત્યારે મહાદેવ પ્રસન્ન થયા. મહાદેવને એમ કીધું કે અમને ત્રણેયને ત્રણ એવા લોક આપો કે જે બ્રહ્માંડમાં વિચરણ કર્યા રાખે. મહાદેવે કીધું બરાબર. પછી તો કે અમારા ત્રણેયનો વધ થાય તો એક સાથે થાય, બાકી કોઈ દિવસ અમારા ત્રણેયની મૃત્યુ થાય નહીં. ને ત્રણેયને મારવા માટે એ ત્રણેયના મહેલમાં છુપાયેલા હોય, એટલે ત્રણેયના મહેલની અંદર એક સાથે જો એને મારવામાં આવે ને તો જ એની મૃત્યુ થાય. અને પછી ત્રિપુરાસુરે સ્વર્ગ જીતી લીધું. બ્રહ્મદેવને ઇવન કે વિષ્ણુ ભગવાન સુધી પણ એ લોકો યુદ્ધ કરવા પહોંચી ગયા. અને આ બધાના ત્રાસથી ત્રાહિમામ થઈને બધા દેવો કેના શરણે જતા રહ્યા? મહાદેવના શરણે ગયા. મહાદેવને કીધું કે મહાદેવ, તમે આ રાક્ષસોનો અંત લાવો હવે. એટલે મહાદેવે આ ત્રણેય રાક્ષસોને મારવા માટે એક યોજના બનાવી અને એ સમયે પહેલી વખતે એવું બન્યું કે મહાદેવ રથ ઉપર સવાર થયા અને એ રથના સારથી બન્યા બ્રહ્મદેવ. બ્રહ્મદેવ રથના સારથી, મહાદેવ છે ત્રિપુરાસુરનો વધ કરવાનો. ત્રિપુરાસુરના ત્રણે ત્રણ પૂર મહાદેવે દીધેલા, મતલબ કે સામાન્ય અસ્ત્રથી વિનાશ થાય એમ હતો નહીં. એટલે મહાદેવે એ સમયે પહેલી વખત પશુપતાસ્ત્રનું સંધાન કર્યું. પશુપતાસ્ત્ર દુનિયાનું સૌથી ભીષણ પૌરાણિક અસ્ત્ર છે, સૌથી ભયંકર. પશુપતાસ્ત્ર જ્યારે લીધું ત્યારે મહાદેવે ત્રંબક નામના એના ધનુષ ઉપર પશુપતાસ્ત્રનું સંધાન કર્યું અને જ્યારે ત્રિપુરાસુરના ત્રણે ત્રણ જે મહેલો હતા એક જ લાઈનમાં આવ્યા ત્યારે પશુપતાસ્ત્રનો ઉપયોગ કરીને ત્રણે ત્રણ એના જે મહેલો હતા એનો વિધ્વંસ કરીને એક સાથે ત્રિપુરાસુરનો નાશ કર્યો. આ રીતે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ મહાદેવ દ્વારા થયો. Thank you.